જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Jyoti Vanjaraનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં, એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે Dilni vaat chupavta nahi. Jyoti Vanjaraનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગને અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, નવું સોંગ રિલીઝ થવા જઈ રહેલ છે, સુપર સોંગ Dilni vaat chupavta nahi. Jyoti Vanjaraનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 18/1/2024, એટલે કે 18 જાન્યુઆરીના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. Pop skope music YouTube ચેનલની અંદર રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, 18 જાન્યુઆરીના દિવસે આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે Dilni vaat chupavta nahi. Jyoti Vanjaraનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ સોંગ સાંભળવા માટે Pop skope music YouTube ચેનલની અંદર આ સોંગ સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો વીડિયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.